સાગર નદી તમને દેખાઈ રહી છે, બરોબર છે? જો, તો આ એક એવું મંદિર છે, તો ઘણી બધી વિશેષતા થઈ ગઈ. તો એક તો એ વિશેષતા એ થઈ કે આ સદીઓ જૂનું મંદિર છે. બીજી એની મુખ્ય વિશેષતા એ કે અહીંયા આગળ બે નાગા બાવા રહેતા હતા. તો નાગા બાવાને આપણે મળવું હોય તો છેક જુનાગઢ જવાની જરૂર નથી, અહીંયા જ મળી લેવાતું હતું. ત્યારબાદ એ લોકો અહીંયા આગળ આયુર્વેદિક દવાઓ આપતા હતા. અત્યારે તો ઘણી બધી દવાઓ થઈ ગઈ છે જેની આડઅસર હોય, પણ એ ટાઈમે એવી આયુર્વેદિક દવા આપતા હતા કે જેની કશી જ આડઅસર નહીં, બધા ફાયદા જ. લો લેશો તો તમને દુખાવો મટશે અને બીજા ઘણા ફાયદા થાય. તો એવું હતું. મારી પાછળની સાઈડ બીજી બે ઓયડી છે, એ પણ હું તમને બતાવી દઉં. જોઈ લો મિત્રો, આ ઓયડી છે. અને એવું નહીં કે આ મંદિર પહેલેથી બંધ હતું, અહીંયા આગળ પહેલાં હવન થતા હતા. પછી ગામના જે વાલવડ ગામના લોકો હોય કાં તો આજુબાજુના ગામના લોકો, તો એમણે જે માનતાઓ માનતા હતા એ બધી માનતાઓ પૂરી થતી હતી. અને ગામના લોકોના જે પ્રસંગો હોય, ધારો કે બાબરી કરવાની છે, એટલે કે લોટી કરવાની, બાધા કરવાની છે, તો એ બધું આ મંદિરમાં થતું હતું. પણ ખબર નહીં એકદમ બધું બંધ થઈ ગયું છે. અને આ બેક સાઈડનું બતાવું કે પહેલાં જુઓ, આ આ સાઈડ પારી તમને દેખાય છે, એ પારી અહીંયા આગળ તૂટી ગઈ છે. અહીંથી જુઓ ડાયરેક્ટ સીધા તમે પાછળ નદી દેખાય છે, નદીની અંદર પડી શકો છો. તો એટલી ખતરનાક જગ્યા છે. બીજું એક બતાવું કે આખું અહીંથી આખી નદીનો વ્યૂ આવશે. તો હું તમને એ જગ્યાએ જઉં છું અને તમને બતાવું કે નદીનો વ્યૂ કેટલો સરસ આવે છે. તો મિત્રો, આપણે અહીંયા આગળ એક નાની ઓયડી જેવું છે, એની ઉપર ચડી ગયા છે. આ જોઈ લો મારી બેક સાઈડ મહીસાગર નદી તમને દેખાઈ રહી છે, બરોબર છે? જુઓ, દેખાઈ ગઈ મહીસાગર નદી અને કેટલો સરસ વ્યૂઝ છે, તમને મજા આવશે. જગ્યા પણ સારી છે, વન ડે ટ્રીપ માટે બેસ્ટ જગ્યા છે. અને બીજું મારે કહેવું એ છે કે જે પાછળની સાઈડનો જે રસ્તો, મેઇન આગળની સાઈડનો જે રસ્તો છે કે જ્યાંથી હરિભક્તો આવે, એ તૂટી ગયો છે, તો એના કારણે અહીં કોઈ આવી શકતું નથી. તો એ રસ્તો પણ તમને હું બતાવી દઉં છું. તો જુઓ મિત્રો, એકવાર ફરી હું તમને બતાવી દઉં કે મારી પાછળ મહીસાગર નદી છે અને બેક સાઈડમાં બધું જંગલ છે, બરોબર છે? તો કેટલી મસ્ત જગ્યા છે. તો ખાસ તો આ જગ્યાએ મારે એટલે જ આવવું હતું બધાને કહેવા માટે કે આટલી સરસ જગ્યા આપણી વચ્ચે આવેલી છે, તો આપણે એડવેન્ચર કરવા માટે બીજી બીજી જગ્યાએ જવાની કઈ જરૂર છે? તો.